આ નાનું એવું સમીકરણ પણ તમારું જીવન આખું ચેન્જ કરવા માટે પૂરતું છે, જીવન તમારું સફળ કરી દેવા માટે પૂરતું છે. વસ્તુ કરતાં વ્યક્તિને પ્રાધાન્ય આપજો. બે તમારી પાસે ચોઈસ હોય, વસ્તુ પસંદ કરવી કે વ્યક્તિ પસંદ કરવી, ત્યારે તમે વ્યક્તિનું પ્રાધાન્ય આપજો. પણ જ્યારે પસંદગી આવે કે વ્યક્તિની પસંદગી કરવી કે ઈશ્વરની પસંદગી કરવી, ત્યારે તમારી પસંદગી ઈશ્વર ઉપર હોવી જોઈએ. વસ્તુ કરતાં વ્યક્તિની પ્રાધાન્યતા છે, વ્યક્તિ કરતાં ઈશ્વરની, પરમાત્માની, ભગવાનની પ્રાધાન્યતા વધારે છે. તો ભગવાન આપણી ફર્સ્ટ ચોઈસ હોવા જોઈએ, ભગવાન આપણું સર્વસ્વ હોવા જોઈએ. ભગવાન જેવી આપણી બીજી કોઈ અપેક્ષા કે મેળવવાની ઈચ્છા હોવી જોઈએ અને ભગવાનના ભોગે કંઈ નહીં. ભગવાન આપણું સર્વસ્વ છે, ભગવાન એ આપણી સર્વોપરી ઈચ્છા હોવી જોઈએ.